arvalina મોડાસાના ગારૂડી ધામમાં આવેલા ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ ગોગા મહારાજ મંદિરે નાગપાંચમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રાવણ વદ પાંચમના દિવસે દૂર દૂરથી હજારો ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. આ પૌરાણિક મંદિર વર્ષો જૂનું છે. મંદિર પરિસરમાં આવેલા વડના વૃક્ષમાં ગોગા બાપાનું સ્થાનક છે. અહીં બનાવેલા હવન કુંડમાં ગોગા બાપાએ અનેક ભક્તોને દર્શન આપ્યા છે. આ પવિત્ર સ્થાનો વહીવટ પરંપરાગત ગાદીપતિ દ્વારા કરવામાં આવેલા. નાગપંચમીના દિવસે અબાલ વૃદ્ધ સહિત મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવ્યા. ગાદીપતિ દ્વારા સત્સંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દિવસ દરમિયાન ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા ભજનનો કાર્યક્રમ પણ યોજાયો. તમામ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. ગોગા મહારાજની કૃપાથી અનેક લોકોની મનોકામના પૂર્ણ થઈ છે. આ કારણે ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ભક્તો આવે છે. દર રવિવારે પણ ભક્તો ગોગા મહારાજના દર્શને આવે છે અને આશીર્વાદ મેળવે છે.
શ્રાવણ મહિનાની અંધારી પાંચમ, વદ પાંચમ એટલે સર્વે જગ્યાએ નાગ પાંચમનું અનેરું મહત્ત્વ છે. માત્ર ગુજરાતમાં નહીં, રાજસ્થાનમાં નહીં, પણ વિશ્વભરમાં જ્યારે નાગ દેવતાને સર્વોપરી દેવ માનવામાં આવે છે, ત્યારે અમારા અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકામાં અમારા મૂળ વતન ગારુડી મુકામે અમારું નિજ મંદિર છે અને ત્યાં હજારો શ્રદ્ધાળુઓની શ્રદ્ધા જોડાયેલી છે અને.
આખા નાગદેવતાની પહેલાં જે પહાડો હતા એ પહાડોના પાંખો કાપી નાખી હતી અને એ વખતે અંદર જે નાગદેવતા હતા એ નાગદેવતાએ એ વખતે ઇન્દ્ર ભગવાનને વરદાન આપ્યું હતું કે અમે ક્યાં રહીશું એમ. અને એ વખતે અમારો વિશેષતા શું હશે? એ વખતે કીધું શ્રાવણ વદ પાંચમના દિવસે જે વખતે ભગવાન ભગવાન નારાયણ શયનકાળમાં ચતુર્માસમાં જશે એ વખતે એમની ત્યાં શયન ભૂમિના અંદર એમની છાયામાં રહી અને નાગ વદ પાંચમનો ખૂબ ઉત્સવ આખા ભારતમાં ઉજવશે, એવું નાગ પાંચમનો ખૂબ વિશેષતા બતાવેલી છે પદ્મપુરાણ.